હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ પાંચ ભાગ બે વિષય પર્યાવરણ જળ એ જ જીવન પાઠનું સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો તમારી તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ બાળકો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. અહીં એક ફકરો આપેલો છે અને તેના પરથી પ્રશ્નો લખવાનો છે કે તળાવ એ ભારતની સંસ્કૃતિની ધરોહર છે. તળાવમાં સંગ્રહ થયેલું વરસાદનું પાણી ઘણા માઇલ સુધી ફેલાતું હોય છે. તે જમાનામાં તળાવો એવી રીતે બનાવવામાં આવતા કે જ્યારે તળાવ પાણીની અંદર ભરાઈ જાય ત્યારે વધારાનું પાણી તેને નીચે બનાવેલા બીજા તળાવમાં જાય. આમ ક્રમશઃ એક પછી એક કરીને ફૂલ નવા નવ તળાવ ભરાતા વરસાદનું આ પાણી આખું વર્ષ વપરાતું. આથી ગળસી તળાવનો ઉપયોગ થતો નહીં. તે નવ તળાવોની વચ્ચે ઘણી બધી ઇમારતોને બહુમાળી મકાનો બની ગયા છે. હવે આ તળાવમાં પાણી ભરાતું નથી, વરસાદનું પાણી વહી જાય છે અને વેડફાઈ જાય છે. આ ફકરામાં પાણીના કયા સ્ત્રોતની વાત કરવામાં આવી છે? તો આ ફકરામાં પાણીના સ્ત્રોત તળાવની વાત કરવામાં આવી છે. ગળસીતર તળાવ કેમ બનાવવામાં આવ્યું હતું? ગળસીતર તળાવ પાણીના સંગ્રહ માટે બનાવવામાં આવ્યું હશે. તમારા ગામની વાવ, તળાવ કે ગામ પાસેથી પસાર થતી નદીનું? તમારા ગામની વાવ કે પાસેથી થતી નામ બનાસ છે. તળાવ સરોવર કઈ રીતે ભરાતા હોય છે? તળાવ સરોવર વરસાદના પાણીથી ભરાય છે. નીચે આપેલા પ્રશ્નોનો જવાબ લખો. નદી પર નાનો આડબંધ બાંધીને બનાવવામાં આવતા કૃત્રિમ તળાવને કયા નામથી ઓળખવામાં આવે છે? તો આ કૃત્રિમ તળાવને ચેકડેમ તરીકે ઓળખવામાં આવે છે. વડીલો પાસેથી જાણો કે તમારા ગામમાં ભૂતકાળમાં જ્યાં તળાવ કે તલાવડી હતી ત્યાં આજે શું છે? અમારા ગામમાં ભૂતકાળમાં જ્યાં તળાવ કે તલાવડી હતી ત્યાં આજે મકાનો અને ખુલ્લા મેદાનો થઈ ગયા છે. તળાવનો ઉપયોગ પાણી સંગ્રહ માટે કરવામાં ના આવે તો ભવિષ્યમાં શું થાય? તળાવનો ઉપયોગ પાણી સંગ્રહ કરવા માટે ન કરવામાં આવે તો ભવિષ્યમાં આપણને પાણીની અછતનો સામનો કરવો પડશે. ભૂગર્ભ જળના પ્રમાણમાં ઘટાડો થશે. લોકોને સિંચાઈ માટે, ખેતી માટે, પીવાના માટે વગેરે માટે પૂરતા પાણી પણ નહીં મળે. ચોથો પ્રશ્ન જોઈએ. તળાવમાં કઈ વનસ્પતિઓ અને જળચર જીવો જીવો જોવા મળે છે તે વડીલો પાસેથી જાણો અને લખો. તળાવમાં થતી વનસ્પતિઓમાં કમળ, લીલ તેમજ જળકુંભોનો સમાવેશ થાય છે. તળાવમાં રહેતા જળચર સજીવોમાં માછલી, કાચબો, દેડકો, કરચલા વગેરે જોવા મળે છે.
વરસાદ પડે ત્યારે તેનું પાણી ક્યાં ક્યાં જાય છે તે વિગતવાર જણાવો. તો વરસાદ પડે ત્યારે તેનું પાણી ભૂગર્ભ ગટરમાં, તળાવમાં તથા નદીમાં વહી જાય છે. આ બધું પાણી નદી મારફતે દરિયામાં ભળી જાય છે. કેટલુંય પાણી જમીનમાં પણ શોષાય છે. ચોથો પ્રશ્ન, તમારા ઘરમાં વડીલો પાસેથી જાણીને લખો કે તેઓ પાણી કેવી રીતે મેળવતા હતા. વડીલો પાસેથી જાણ્યું કે તેઓ પાણી નદી, તળાવ તેમજ વાવમાંથી મેળવતા હતા. કેટલાકને વાડીમાં કૂવો હોય ત્યાં ત્યાંથી સિંચીને પાણી મેળવતા હતા. જૂના સમયમાં તેઓ કોસ દ્વારા પાણી કૂવામાંથી કાઢતા. નીચે આ પાણીને લગતા કેટલાક સૂત્રો આપે છે, એમાં ખૂટતા શબ્દો લખવાના છે. તો ખાલી જગ્યાએ જીવન, તો જળ એ જ જીવન. વૃક્ષો વાવો, વરસાદ લાવો. ખાલી જગ્યાને બચાવો તે તમને બચાવશે. પાણીને બચાવો તે તમને બચાવશે. ખાલી જગ્યાને ખાલી જગ્યા વિચારીને વાપરો. પાણી અને વાણી વિચારીને વાપરો. પ્રશ્ન છ, તમારા વિસ્તારમાં પાણીને લગતા કોઈ તહેવાર ઉજવતા હોય, ગીત, મેળા, ઉત્સવ કે સામાજિક રિવાજ હોય તો તેના વિશે જાણીને લખો. પાણીને લગતા તહેવારો હોળી અને ધૂળેટી છે. કેસુડાની કડીએ બેસી ફાગણીયો લહેર્યો, આવ્યો ફાગણીયો રૂડો ફાગણીયો, કેસુડાની કડીએ બેસી ફાગણીયો લહેરાયો. રંગ ભંગ રંગ ભરી પિચકારી ઉડે, હૈયે હરખના માયો, અબીલ ગુલાબ ગગનમાં ઉડે, અબીલ ગુલાલ ગગનમાં ઉડે, વ્રજમાં રાસ રચાયો, આવો ફાગણીયો આવ્યો. તો અહીંયા કેટલાક ચિત્રો આપેલા છે, એને આપણે નામ લખવાના છે. આ ડંકી છે, આ કૂવો છે, આ મોનો બ્લેક મશીન છે, આ રેટ છે, આ સબમરીન પંપ છે, આ ક્રોસ છે, આ મોટર છે, આ પવનચક્કી છે અને આ જનરેટર પંપ છે. તો મિત્રો, આગળ પણ આ રીતના મુસાફરો માટે પાણીની શું વ્યવસ્થા હતી, અત્યારે શું વ્યવસ્થા છે જાણીને લખો. તો પહેલાં જમાનામાં પાણી પીવા માટે કૂવો, પરબ, લોટો, દોરી, ડંકી અને મશક જેવા વાવની વ્યવસ્થા હતી. અત્યારે તો અત્યારે જમાનામાં પાણી પીવા માટે water water jug, bottle, motor pump, પાણીના પાઉચ વગેરેની વ્યવસ્થા છે. તો આ હતું મિત્રો આપણું સોલ્યુશન. તો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. Thank you.